પહલગામ આતંકવાદી હુમલા પર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવતનું મોટું નિવેદન સામે આવ્યું છે. મોહન ભાગવતે કહ્યું કે ભારત દેશ શક્તિશાળી છે અને તે બતાવવાનો સમય આવી ગયો છે. ગુરુવારે મુંબઈમાં આયોજિત એક એવોર્ડ સમારોહના મોહન ભાગવતે પહલગામમાં થયેલા આતંકી હુમલામાં અનેક ઉદાહરણો ટાંકતા કહ્યું કે દેશ શક્તિશાળી છે તે બતાવતો સમય આવી ગયો છે. ભાગવતે પોતાના ભાષણમાં એક ઉદાહરણ આપ્યું કે રાવણ ભગવાનનો શિવનો ભક્ત હતો, પરંતુ કેટલીક એવી પ્રવૃત્તિઓથી ઘેરાયેલો હતો જેને સમજાવવાથી ઉકેલી શકાતી ન હતી, તેથી ભગવાન રામે તેને મારવો પડ્યો. મોહન ભાગવતે વધુમાં કહ્યું કે એવી જ રીતે હાલ પણ આવા કેટલા લોકો છે જેમને સમજાવવાથી કંઈ ઉકલાશે નહીં, તેમને પાઠ ભણાવવો પડશે. મોહન ભાગવતે એમ પણ કહ્યું હતું, પહેલગામમાં લોકોને તેમનો ધર્મ પૂછીને મારવામાં આવ્યા હતા, હિન્દુઓ ક્યારેય આવું કરતા નથી. ભાગવતે દેશવાસીઓને યાદ અપાવ્યું કે 1962ના યુદ્ધે ભારતને શીખવ્યું હતું કે આત્મસંતુષ્ટ રહીને યુદ્ધો લડી શકાતા નથી. હવે સમય આવી ગયો છે જ્યારે આપણે દરેક મોરચે સતર્ક, સંગઠિત અને કઠોર બનવું જોઈએ. અમને ફક્ત દુઃખ જ નથી થયું, અમે ગુસ્સે પણ છીએ, તેમણે કહ્યું, અને આ ગુસ્સાનો જવાબ આતંકવાદના સમર્થકો દ્વારા પૂરી તાકાતથી આપવામાં આવશે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે હવે એકમાત્ર રસ્તો એ જ છે કે રાવણ જેવા ધર્મના નામે નરસંહાર કરનાર આતંકવાદીઓને મારી નાખવામાં આવે.
चालू आहे ना, ती पंथ संप्रदायांची लढाई नाही आहे. पंथ संप्रदायांचा आधार आहे. लढाई आहे धर्माशी अधर्माची आहे. म्हणून आपल्या जवानांनी कधी किंवा आपल्या इथल्या लोकांनी कधी कुणाचा धर्म विचारून त्याला मारलं नाही, पण काल ज्या कट्टरपंथ्यांनी उत्पात केला त्यांनी धर्म विचारून मारलं. हिंदू असं कधीही करणार नाही, पण आपल्या संप्रदायाचा चुकीचा अर्थ लावणारे कट्टरपंथी असं करतील. म्हणून देश बलवान पाहिजे. आपल्या मनात दुःख आहे, सगळ्यांचंच अंतःकरण जड आहे, सगळ्या परिवारजनांच्या दुःखात आपण सहभागी आहोत, पण आमच्या मनात क्रोधही आहे आणि तो असला पाहिजे. कारण असुरांचं निर्दालन जर व्हायचं असेल तर अष्टादश भुजांची ती शक्ती.
ભાગવતે કહ્યું કે પહેલગામના હુમલા પછી દેશભરમાં જોવા મળેલી એકતા સંગઠન શક્તિનો પુરાવો છે. તેમણે કહ્યું, ધર્મ, જાતિ, ભાષાથી ઉપર ઉઠીને આજે આખો દેશ આ બર્બરતા સામે ઊભો છે. જો આપણે આ રીતે સંગઠિત રહીશું તો કોઈ પણ આપણી તરફ જોઈ પણ શકશે નહીં અને જે કોઈ આવું કરશે તેની આંખો કાઢી નાખવામાં આવશે. કાર્યક્રમમાં હાજર રહેલા ઉદ્યોગપતિ કુમાર મંગલમ બિરલાને લતા મંગેશકરના એવોર્ડ પણ અર્પણ કરતા ભાગવતે હિન્દુ ધર્મને માનવતાનો ધર્મ ગણાવ્યો. તેમણે કહ્યું, આજે દુનિયામાં ફક્ત એક જ ધર્મ છે, માનવતા, અને આ જ હિન્દુ ધર્મનો વાસ્તવિક આત્મા છે. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.